જામનગરમાં હાપા યાર્ડ સામેના એકતાળીસ કરોડના ખર્ચે બનેલા ઓવરબ્રિજનું લાંબા સમયથી ઉદ્ઘાટન ન થતાં વિપક્ષ કોંગ્રેસે અનોખો વિરોધ દર્શાવ્યો. ટ્રાફિકની ગંભીર સમસ્યાથી પરેશાન નાગરિકોની હાલાકી દૂર કરવા માટે વિપક્ષે નવનિર્મિત પુલનું બિનસત્તાવાર લોકાર્પણ કરી દીધું. આ સમયે વિપક્ષ નેતાઓએ સૂત્રોચ્ચાર કરીને પુલને તાત્કાલિક ખુલ્લો મૂકવાની માંગ કરી. જોકે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બેરિકેડ ફરીથી ગોઠવીને રસ્તો બંધ કરી દીધો હતો. વિપક્ષે સત્તાધારી પક્ષને સવાલ કર્યો કે આ બ્રિજનું ઉદ્ઘાટન કરવા માટે કોની રાહ જોવામાં આવી રહી છે?
હાપા માર્કેટિંગ યાર્ડનો ઓવરબ્રિજ, જેનું કામ આજથી દોઢ બે મહિના પહેલા સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે, પણ આ છેલ્લા પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષથી આ ભાજપ સરકારનું જો રાજ છે અને તેના આકાઓને ખુશ કરવા આ બ્રિજનું લોકાર્પણ નથી થઈ રહ્યું. લોકોને સુખાકારી માટેનો જો બ્રિજ બનાવેલો છે, પરંતુ લોકો આ સુખાકારીથી વંચિત છે. અને જામનગરની પ્રજા જે હાપા માર્કેટિંગ યાર્ડ અને જ્યારે આપણું હાપા રેલવે સ્ટેશન આ બ્રિજ થઈને જતું હોય અને ટ્રાફિકની સમસ્યા હોય છતાં પણ આ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું તંત્ર જાગતું નથી. આજે અમે કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા આવી અને આ બ્રિજનું લોકોને સાથે રાખીને લોકાર્પણ કરેલું છે.